સમાચારો Jamnagar થી મળી રહ્યા છે, જ્યાં પાંચસો પચાસ લીટરથી પણ વધારે ભેળસેળયુક્ત ઘી ઝડપાયું છે. હિરેન ટ્રેડર્સ પેઢીમાંથી નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે. પેઢીના માલિક મહેશકુમાર ચાંદ્રા પાસેથી આ નમૂના લેવાયા છે. Jamnagar ખોરાક ઔષધ નિયમન તંત્રએ તેને ઝડપી પાડ્યો છે. વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, નકલી ઘીનો જથ્થો તે પણ પાંચસો પચાસ લીટરનો, જાણવા માંગીશું કે આખરે ઘટના શું હતી, કેવી રીતે ઝડપાયો નકલી ઘીનો જથ્થો?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં ઔષધિ અને નિયંત્રણ છે ભેળસેળ રોકવા માટેની કામગીરી કરે છે અને અનેક જગ્યાએ આ પ્રકારે ચેકિંગ કરતી હોય છે. એ જ પ્રકારે Jamnagar માં હિરેન ટ્રેડર્સ નામની પેઢી પર ક્યાંક ને ક્યાંક કેટલીક ફરિયાદો મળી હતી અને ફરિયાદોને આધારે જ તપાસ કરતા આ જથ્થો મળી આવ્યો છે. છસો લીટરથી વધુ શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો છે. બે પોઈન્ટ પાંચ લાખની કિંમત એટલે અઢી લાખની આસપાસની તેની કિંમત થાય છે અને આ પેઢીના માલિક મહેશકુમાર ચાંદ્રા પાસેથી રાજભોગ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને એ નમૂનાના આધારે શંકાસ્પદ જથ્થો હોવાની વાત સામે આવી છે. એટલે અત્યારે તો આ સમગ્ર કાર્યવાહીમાં તપાસ ચાલી રહી છે અને જે સેમ્પલ લેવાયા છે એને પૃથ્થકરણ પર માટે મોકલવામાં આવે છે અને પણ જે શંકાસ્પદ ઘીનો જથ્થો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર.